નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગરના પીપળજ ગામમાં દીપડો દેખાયો હોવાની બૂમ ઉઠી હતી, જેથી વનતંત્રની અલગ અલગ ત્રણ ટીમોએ ગ્રામ્ય વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. પાટનગર ગાંધીનગરમાં ફરી દીપડો દેખાયો હોવાની બુમરાણ ઉઠી છે. ગાંધીનગરના પીપળજ ગામમાં બાઇક ચાલકે દીપડો દેખાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેને પગલે બાઇક ચાલકે ગામમાં અન્ય લોકોને જઈને દીપડો ફરતો હોવાની જાણ કરી હતી. ગામમાં દીપડો આવ્યો હોવાની વાત વાયુ વેગે ગામમાં પ્રસરી જતા ગ્રામજનો પણ ફફડી ઉઠ્યા હતા.
રાતે આઈકને થઈને આમ નીકળ્યો, એક ભાઈની નજર પડી, પછી અમે તરત વન વિભાગને જોન કરી અને પછી તરત સાહેબો આવ્યા, એના તપાસે પગલો બગલો ને એવું આટલામાં ફેંદી બધું, પણ ભેણ
એટલે શું જોયું તમે શું?
હજુ હાથમાં આવ્યું નથી એમ કહો.
એટલે શું જોયું તમે અહીંયા? કોણ હતું?
અહીંયા અહીંયા પગલો હતો ને પછી બધા જાજી પબ્લિક ભેગી થઈ એટલે પગલો અવાર હવાર દબાઈ ગયું ને એવું થઈ ગયું મારે.
દીપડાને જોયો તો તમે?
હા, દીપડા દીપડાનું.
આ દરમિયાન પીપળજ ગામમાં દીપડો દેખાયો હોવાની જાણ વનતંત્રને કરવામાં આવી હતી, જેને પગલે વનતંત્રની ટીમે ગ્રામ્ય વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દેવાયું હતું. જોકે કલાકો સુધી ચાલેલા સર્ચ ઓપરેશન દરમિયાન દીપડાના સગડ મળ્યા ન હતા. આજે સવારે પણ વનતંત્રની અલગ અલગ ત્રણ ટીમોએ સર્ચ ઓપરેશન ચાલુ રાખ્યું છે, પરંતુ હજી સુધી દીપડો હોવાના કોઈ નક્કર પુરાવા મળ્યા નથી.
હું અહીંયા ફોરેસ્ટર તરીકે ફરજ બજાવું છું. મારા અંડરમાં જ વિસ્તાર છે. કાલની અમને જાણ, ગામ લોકો એવી જાણ કરવામાં આવી છે કે દીપડો દેખાવા મળ્યો છે. અમારે કાલથી અમારું ઓપરેશન ચાલુ છે. બારેક વાગ્યા સુધી બી, રાત્રે બી અહીંયા હતા, સવારે પાંચ વાગ્યાથી અહીંયા છે. પગમાં જોયા છે નદી કોતરોમાં, બે ત્રણ ટીમ બનાવીને અમે જોયા છે, પણ હાલ સુધી હજુ નક્કી થઈ રહ્યું છે, અમને જોવા મળેલ નથી દીપડો હજુ. અને અત્યારે અમારી કામગીરી ચાલુ છે.
અચ્છા, કેટલી કેટલી ટીમો છે તમારી સાથે?
અમારી ઓલરેડી ત્રણ ટીમો છે હાલમાં.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.